નમસ્કાર, ગુજરાત મનોમંથન 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદમાં ગંદકી સાથે મોતની ગટર. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં મોતની ગટર જોવા મળી રહી છે, જ્યાં સુરતમાં ગટરમાં બાળકના ગરકાવ થવા જેવી ઘટનાની રાહ જોવાઈ રહી છે એવું જોવા મળી રહ્યું છે. ટૂંક સમય પહેલા જ એસએમસીના ગટર ખુલ્લી હોવાના કારણે એક માસૂમનો ભોગ લેવાઈ ગયો, પરંતુ અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આવેલા ગાંધીવાસ નંબર 2માં આવેલ વણઝારાવાસમાં પણ આવી જ કોઈ ઘટના બનવાની રાહ જોવાઈ રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. અહીં આવેલા રહીશો દ્વારા વારંવાર રજૂઆત કર્યા છતાંય કોઈ પણ સ્થાનિક કોર્પોરેટર કે એએમસીના અધિકારીઓના પેટનું પાણી નથી હાલી રહ્યું. અહીં મોતની રાહ જોવાતી હોય તેમ ગટરનું ઢાંકણું ખુલ્લું હોવાનું નજરે જોવા મળી રહ્યું છે. સ્થાનિકો મુજબ થોડા દિવસ અગાઉ જ એક બાળક આ ગટરમાં ગરકાવ થતાં બચ્યું હતું. વારંવાર અનેક રજૂઆતો કર્યા છતાંય એએમસી કર્મીઓ માત્ર આવીને જોઈને જતા રહે છે. સતત આવતા પાણીના લીધે ગંદકીમાં સ્થાનિકોને ચાલવું પણ અઘરું પડી રહ્યું છે. વિસ્તારના કોર્પોરેટરને જાણ કર્યા છતાંય હજુ સુધી કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. મત માંગવા માટે હાથ નમીને આવતા આ જનતાના પ્રતિનિધિઓ માટે રહીશો ફિટકાર અને રોષ ઠાલવી રહ્યા છે. ઉપરાંત રહીશો મુજબ 300થી 400 ફૂટ પાણીની પાઇપ નાખી પીવાનું પાણી ભરવામાં આવી રહ્યું છે, જેના તેઓ 700 રૂપિયા મહિના દીઠ ચૂકવી રહ્યા છે. શું આ છે વિકાસ? શું કોઈનો ભોગ લેવાશે ત્યારે જ તંત્ર અને આ સત્તાધીશો જાગશે? શું કોઈના ગટરમાં ગરકાવ થવાની રાહ જોવાઈ રહી છે? શું અમદાવાદમાં પણ સુરતવાળી થાય તેની ઘડીઓ ગણાઈ રહી છે? ક્યારે આ તંત્ર જાગશે? જ્યારે કોઈ પોતાનું સર્વસ્વ અર્પણ કરી જશે ત્યારે? આ બાબતે ધ્યાન આપી તાત્કાલિક ઉકેલ આવે તેવી રહીશોની માંગ ઉઠવા પામી છે. આવો, આ બાબતે શું કહ્યું સ્થાનિક રહીશોએ તે સાંભળીએ. GUJARAT MANOMANTHAN 9, DS Parmar.
Rekhaben Vanzara બોલું છું. અમારી વણઝારાની ચાલીમાં બહુ જ પાણી ભરાય છે અને ગટરો ખુલ્લી છે, કોઈ ભાઈ જેવા આવતા નહીં. અને અમે આટલી ફરિયાદો કરો છો ને તોય કોઈ આવતું નહીં જાણ કરવા. બિલ્ડરનું બધું પાણી અમારા ઘરોમાં આવે છે અને છોકરો પણ પડી પડતો બચી ગયો છે.
જમનાબેન છનાભાઈ બોલું છું. અમારા ગાંધીવાસ બેમાં ગટર ઉભરાય, નકરું નરક ઉભરાય છે. અમારા નાના નાના છોકરા છે, એક મારો મન બુદ્ધિનો છોકરો છે. હેડો ક્યાંય હોતું નથી. અમે ક્યાંથી હેડી? મારા છોકરા નાના નાના ગટરમાં પડી જાય. અમારે સાધન લઈને હાલવું મેલું છે ત્યાં જાવું. ચૂંટણીવાળા વોટિંગ લેવું હોય ત્યારે રિક્ષા લઈને લેવા આવે ઘરે, ના ગટર ઉભરાય ત્યારે કોઈ જોવા નથી આવતું, તો ક્યાં જવું અમારે? એ ઘરમાં પડતા પડતા રહી ગયા, આડા પતરા નાખી દીધા. અમારે પાણી તલાઈ જેમ ભરાય છે, ઘરમાં પાણી આવ્યું અમારે.
કોઈ જવાબ આપતું નહીં.
કોઈ હરખી જવાબ આવતું નહીં. જોઈ જોઈને જતા રહે, જોઈ જોઈને જતા રહે, પણ અમુક કરવા આવતું નથી.
હા, હું છનાભાઈ રતુભાઈ ચાવડા, સાબરમતી ગાંધીવાસ નંબર 2માંથી બોલું છું. બરાબર, અમારે ગટરની સમસ્યા છે. અઠવાડિયાથી પાણી ઉભરાય છે અને ઘરમાં પાણી પેસે છે, બરાબર, અને રસ્તા બ્લોક થઈ ગયા છે. હવે જો મારા છોકરા હમણાં 2 દિવસ પહેલાં જ નાનો છોકરો ગટરમાં પડતા પડતા રહી ગયું અને મારો મોટો છોકરો અપંગ છે, મનબુદ્ધિ જે અપંગ છે, અઠવાડિયાથી ઘરમાં પુરાયેલો રહે છે, બરાબર? પાણીની સમસ્યા છે. અમે રજૂઆત કરી છતાં કોઈ અમને કોઈ જવાબ મળતો નથી. આવીને જોઈને જતા રહે છે, કોઈ જવાબ આપતા નથી. ઉપર અહીં બિલ્ડર બાજુમાં કામ ચાલે છે, એ પણ કોઈ જવાબ અમને આપતા નથી. આવીને જોઈ અને જતા રહે. રસ્તા ચારે બાજુ લોક થઈ ગયા છે સાહેબ. અમારે ઘરની બહાર નીકળવું કેવી રીતે, બરાબર? અઠવાડિયાથી સમસ્યા છે. અમારા ઘરમાં છે પાણી ભરાય છે, એકલું ગંદુ ગટરનું પાણી આવે છે સાહેબ. બોલો, આનું કોઈ નિકાલ કરતા નથી. તો અમારે આની કોઈ સમસ્યા ઉકેલ લાવે એવું કરો. ગાંધીવાસ નંબર 2, ઠાકોરવાસ, પંજાબીની ચાલી, વણઝારાની ચાલી.